પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કોલકાતામાં 16મા સંયુક્ત કમાન્ડર સંમેલનનો કરાવશે પ્રારંભ. ભવિષ્યની સૈન્ય રણનીતિ, તૈયારીઓ અને સુધારા ઉપર થશે મંથન. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ રહેશે હાજર. સુધારાઓનું વર્ષ, ભવિષ્યનું પરિવર્તન થીમ પર સંમેલનનું આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બિહારને રૂપિયા 36,000 કરોડના વિકાસ કાર્યોની આપશે ભેટ. પીએમ બિહારમાં નવા મખાના બોર્ડનું કરશે લોકાર્પણ. બિહાર સહિત દેશના મખાના ખેડૂતોને થશે લાભ. તો પૂર્ણિયામાં નવા એરપોર્ટ ટર્મિનલ ભવનનું પણ કરશે ઉદ્ઘાટન. સુપ્રીમ કોર્ટમાં આજે બે મહત્વની સુનાવણી. વક્ફ સંશોધન કાનૂનની યોગ્યતાને પડકારતી અરજીઓ પર સુપ્રીમ કોર્ટ આપશે વચગાળાનો નિર્ણય. તો બિહાર એસઆઈઆર મામલે પણ આજે સુનાવણી. રાજ્યના રમતગમત ક્ષેત્રે સોનેરી અધ્યાયનો પ્રારંભ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રાષ્ટ્રને કર્યું અર્પણ. કહ્યું, અમદાવાદ બનશે દેશની ખેલકૂદ રાજધાની. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 37 તાલુકાઓમાં વરસાદ. અમરેલીમાં સૌથી વધુ 1.75 ઇંચ વરસાદ, તો વલસાડના કપરાડામાં 1.5 ઇંચ વરસાદ. તો સાર્વત્રિક વરસાદના કારણે રાજ્યના જળાશયોમાં પાણીની સારી આવક. સરદાર સરોવર ડેમનું વધ્યું જળસ્તર. આજે દૂરદર્શનનો સ્થાપના દિવસ. 15 સપ્ટેમ્બર 1959ના રોજ તત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે દૂરદર્શનનો કરાયો હતો શુભારંભ. નિયમિત દૈનિક પ્રસારણ 1965માં ઓલ ઇન્ડિયા રેડિયોના ભાગરૂપે થયું શરૂ. કતરમાં હમાસ ઉપર ઇઝરાયેલના હુમલા વિરુદ્ધ અરબ ઇસ્લામી શિખર સંમેલન આજે. ડ્રાફ્ટ ઠરાવમાં હુમલાની કરવામાં આવી નિંદા. તો ઇઝરાયેલે કતારમાંથી હમાસ નેતાઓને હાંકી કાઢવાનો કર્યો નિર્ણય. એશિયા કપમાં ભારતે પાકિસ્તાનને 7 વિકેટથી હરાવ્યું. કેપ્ટન સૂર્યકુમારે અણનમ 47 રનની ઇનિંગ રમી અપાવી શાનદાર જીત. કેપ્ટન સૂર્યકુમારે આ જીત સશસ્ત્ર દળોને કરી સમર્પિત. કહ્યું, અમે પહેલગામના પીડિતોની સાથે.
અને વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપમાં ભારતની દીકરીઓનો દબદબો. મીનાક્ષી હુડ્ડાએ 48 કિલોગ્રામ કેટેગરીમાં કઝાકિસ્તાનની નાઝીમને હરાવી તો જીત્યો ગોલ્ડ મેડલ, તો જેસ્મિન લંબોરિયાએ 57 કિલોગ્રામ કેટેગરીમાં જીત્યો ગોલ્ડ, તો મુક્કેબાજ નુપુર સિલ્વરે, જ્યારે પૂજા રાનીએ જીત્યો બ્રોન્ઝ મેડલ.